હેલો ફ્રેન્ડ્સ, અમી ડ્રેસીસમાં તમારું સ્વાગત છે. તો કેમ છો બધા, મજામાં ને? આજે તમારા માટે અમે પ્યોર કોટનમાં થ્રી પીસમાં સૂટ લઈને આવી ગયા છીએ ફ્રેન્ડ્સ. આ સ્ટાઇલમાં તમને કોટનમાં પેર મળવાની છે ફ્રેન્ડ્સ, અને સાથે આ સ્ટાઇલમાં ટ્રાઉઝર પેન્ટ પણ આવશે અને બેક સાઈડમાં તમને લાસ્ટિક આવશે, આગળ નાડી આવશે અને સાઈડમાં પોકેટ આવશે. રિપીટમાં ન્યૂ સ્ટોક આવી ગયો છે, તો જે પણ બહેનો બાકી હોય આ રીલને શેર કરવા માંડજો, જેથી કરીને તમને આની અંદર નવી ડિઝાઇનો, નવી પ્રિન્ટો મળી જાય. અને સાઇઝની વાત કરીએ તો M, L, XL, double XL, triple XL, 4XL ને 5XL સુધીનું કલેક્શન આવી ગયું છે ફ્રેન્ડ્સ. તો રાહ કોની જુઓ છો? આજે જ તમારો ઓનલાઈન ઓર્ડર બુક કરાવો. વોટ્સઅપ લિંક નીચે આપેલી છે, તમે વાતચીત કરીને પણ મંગાવી શકો છો. અને અમારું શોપનું એડ્રેસ છે અમી ડ્રેસીસ, મેઇન બજાર, કાંકરિયા ચોરા રોડ.